નમસ્કાર, CB 24 News સાથે હું રેશમા આપનું સ્વાગત કરું છું. સશક્ત મહિલાઓની થીમને ધ્યાનમાં રાખીને અમદાવાદના ગોતાની આનંદ સેફાયર સોસાયટીએ આ ટુર્નામેન્ટનું આયોજન તમામ મહિલાઓને માટે કર્યું હતું કે જેઓ ગૃહિણીઓ, આરોગ્ય વ્યવસાયિકો, શિક્ષકો, એન્જિનિયરો અને વ્યવસાયિક મહિલાઓ અને અન્ય ક્ષેત્રોમાંથી આવે છે. જેમાં મહિલાઓ, બાળકો અને સજ્જનોએ ઉત્સાહભેર ભાગ લીધો હતો. કુલ 96 સભ્યોએ ભાગ લીધો, જે એક રેકોર્ડ છે. જ્યારે મહિલાઓ કે જેઓ માતાઓ, પુત્રીઓ અને બહેનો પણ છે, જેમણે તેમના વ્યવસાયિક અને અંગત જીવનનું સંચાલન કર્યું છે, તેઓએ આ ટુર્નામેન્ટમાં ખૂબ જ ઉત્સાહથી ભાગ લીધો અને સમર્થન પણ આપ્યું. સમાજની મહિલાઓએ ગમે તેટલું યોગદાન આપ્યું, તેનો એક નાનકડો હિસ્સો સમાજની મહિલા સમુદાયના કાર્યકરોના કલ્યાણ માટે સમર્પિત કરવામાં આવ્યો. ભગવદ્ ગીતાના વસુધૈવ કુટુંબકમની વિચારધારાને અનુસરીને સમાજના દરેક અંગને જોડતો સકારાત્મક સંદેશ આપવાનો પ્રયાસ કર્યો છે. જે નારી આજે દરેક ક્ષેત્રમાં દરેક સાથે ખભે ખભા મિલાવીને ઊભી છે, જે દેશની સાથે સાથે ઘર ચલાવવા સક્ષમ છે, તે આજે રમતગમત ક્ષેત્રે પણ પોતાના દેશને ગૌરવ અપાવી રહી છે. આપણા વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદી પણ દરેક વ્યક્તિ રમતગમતમાં પ્રગતિ અને સિદ્ધિઓને મહત્વ આપે છે. આવી ટુર્નામેન્ટો સમાજમાં એક સકારાત્મક સંદેશ આપે છે, જે આપણી ભાવિ પેઢીઓ માટે પ્રેરણારૂપ બને છે. મહિલા સશક્તિકરણને ટેકો આપવો, આવી ટુર્નામેન્ટનું આયોજન તેમના વિસ્તારમાં કદાચ પ્રથમ વખત થયું હશે. આનંદ સેફાયરની મહિલાઓએ તેઓ લોકોને કેવી રીતે સશક્તિકરણ કરી રહ્યા છે અને તેઓ આવા કાર્યો ઈચ્છે છે કે કેમ તે અંગે તેમની લાગણીઓ ખુલ્લેઆમ વ્યક્ત કરી હતી. પછી તે રમતગમત હોય કે અન્ય કોઈપણ પ્રવૃત્તિ, તે સમાજમાં થવી જ જોઈએ તેવો સંદેશો પહોંચાડ્યો છે.